હું હેપી વાઘેલા. જો કર્મ મોટું હોય ને તો માણસ મોટો, બાકી જાતથી મોટો એ રિવાજ ખોટો. કર્મ મોટો હોય ને તો માણસ મોટો, બાકી જાતથી મોટો એ રિવાજ ખોટો. આવી રહ્યા છે ટૂંક જ સમયમાં જહુમાના જય જયકારની વાતો લઈને.
નમસ્કાર, હું સંજય ઠાકોર. માં, સતીના સતને જાણવા માટે અંતરની આંખો ખોલવી પડે. માં, માં, અર્જુનને જેમ શ્રી કૃષ્ણએ દિવ્ય દર્શન બતાવીને ભ્રમણી ભમણા ભાગી હતી ને, એ માં તારા અંદર રહેલા સતીના સતના દર્શન કરવાની આશા છે. માં, ટૂંક જ સમયમાં અમે આવી રહ્યા છીએ જહુ માતાનો જય જયકારની વાતો લઈને, તો જોવાનું ભૂલશો નહીં.
માં, તું જ્યાં વાસ કરે ને ત્યાં માં તારી પ્રાર્થનામાં મારો આ ઢોલ ધબકતો રહે માં.
નમસ્કાર, હું છું વસંત ગોસ્વામી. અમે લઈને આવી રહ્યા છે આપની માટે નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલ પર જહુમાના જય જયકારની વાત.
અરે માટી તો એ થાય કે જેના કાર્યો માટી જેવા હોય.
હા બેન, સતને ધર્મની સ્થાપના માટે પ્રકાશવું જ પડે છે. અરે ક્યારેક પ્રકાશનું પુંજ બનીને તો ક્યારેક ફૂલોનો ઢગલો થઈને આ ખોળિયાને ખાલી કરીને પરમાત્મામાં ભળી જવું ને એ સતયુગથી ચાલી આવતી સનાતની સંસ્કૃતિનો રિવાજ છે મારી બહેન, સનાતની સંસ્કૃતિનો રિવાજ છે. તો જોવાનું ભૂલતા નહીં, ટૂંક જ સમયમાં આવીએ છીએ અમે માત્ર ને માત્ર નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલ પર.